જેલની અંદર રાખવામાં આવતા હતા અને ચારે બાજુ પાણી છે, તે કેદી ભાગીને જાય. એ ઇન્ડિયન પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ન્યુક્લિયર પડવાથી આ લગભગ 194 સોલ્જર્સ શહીદ થયા હતા. આ જહાજ તમે જોઈ શકો છો. પહેલાના સમયમાં એ ઘડી યુદ્ધ થતા હતા. આ ઘોડો વન છે, જો તોપ ઘોડો આ રીતના. આપત્તિ એવું કંઈક હોય તો એની અંદર સાયરન વાગે છે. પોર્ટુગલ દ્વારા અરબ સાગરના કિનારે આખો સમુદ્રી તટ ઉપર આ કિલ્લો બનાવેલો છે. એમના માટે અહીંથી વેપારનું કેન્દ્ર હતું. પહેલાં બે વાર આવ્યો ત્યારે ટિકિટ ચાર્જ નહોતો, અત્યારે ટિકિટ ઓલમોસ્ટ લેવી પડે છે. મુગલોથી રક્ષા મેળવવા માટે પોર્ટુગલ જોડે મદદ માંગી હતી. અંદર ઘણા બધા મૂવીના શૂટિંગ પણ થયા છે. તો ગુજરાતની અંદર ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશ આવેલા છે, જેમાં કે દીવ છે. માછીમારો આ બધા જહાજો લઈને અંદર જાય છે. આખા કિલ્લાનું રિનોવેશન કર્યું. આ ચર્ચનું નિર્માણ પોર્ટુગલે કરાવ્યું. હેરિટેજ વોકવે અહીંયાથી ચાલુ થાય છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે છીએ દીવની અંદર. આજે આપણો બીજો દિવસ છે અને સવારના ઓલમોસ્ટ વાગ્યા છે 8:30. અત્યારે આપણે જવાના છે દીવનો કિલ્લો વિઝિટ કરવા માટે. અને અહીંયાથી તમે જોઈ શકો છો, સામે છે દીવનો કિલ્લો. ઓલમોસ્ટ અહીંથી 500 મીટર હેડીને જવાનું છે. અને વેધર જોવા સરસ એવો વ્યૂ છે સવાર સવારમાં અને નજારો છે. આ બાજુ સમુદ્ર છે અને સરસ એવી મજા આવે છે. તો અહીંયાથી જઈએ આપણે દીવનો કિલ્લો. અને દીવનો કિલ્લો આજે સંપૂર્ણ વિઝિટ કરીશું, હિસ્ટ્રી પણ તમને જણાવીશું. તો વિડીયોની એન્ડ સુધી જોતા રહેજો. ગાઈઝ, અહીંયાથી ટિકિટ લેવાની છે. ટિકિટનો ચાર્જ તમે જોઈ શકો છો, 1થી 15 વર્ષ માટેના 75 રૂપિયા છે અને 15 વર્ષથી મોટાના 100 રૂપિયા છે. સો ગાઈઝ, દીવના કિલ્લાની અંદર અત્યારે આપણે એન્ટ્રી લઈ લીધી છે. આ પહેલી વાર મેં ટિકિટ ભરી, કારણ કે ઓલરેડી પહેલાં બે વાર આવ્યો ત્યારે ટિકિટનો ચાર્જ નહોતો. અત્યારે ટિકિટ ઓલમોસ્ટ લેવી પડે છે, ખબર નહીં હવે. આ જો અહીંયાથી ટિકિટ કાઉન્ટર છે, ત્યાંથી ટિકિટ લેવાની છે અને આ રહી, અહીંયાથી અંદર જવાનું છે. બંને બાજુ દિવાલ, જો તમે સમુદ્રની આ રહી મેન દિવાલ અને અહીં ગાડી છે ને આખું સમુદ્રનું પાણી આવે છે, તેના કારણે અંદર કોઈ જઈ ના શકે. દીવના કિલ્લાની અંદર એન્ટ્રી લો ને ત્યાંથી કિલ્લો જોવો તો પહેલાં અંદર જવું પડે તમારે. તો આપણે એને પહેલાં ગાડી જેટી બનાવેલી છે, તમે જોઈ શકો છો, આ રીતનું છે. અને આખા કિલ્લાનું રિનોવેશન કર્યું, તેના કારણે શાયદ ટિકિટ ગાડી ચાલુ કરી દીધી. બાકી પહેલાં ટિકિટ નથી. હું ઓલમોસ્ટ બે વાર આવ્યો ત્યારે ટિકિટ નથી, ફ્રીમાં ફરવાનું હતું. અત્યારે ટિકિટનો ચાર્જ લગભગ 100 રૂપિયા છે આપણા 15 વર્ષથી મોટાનો. અને વ્યૂ તમે જોઈ શકો છો, આ રીતનો કોઈક વ્યૂ છે. પબ્લિક છે ઘણું બધું, અંદર ફરવા આવે છે. અને સામે છે પાણી કોઠાર, જેને જેલ પણ કહેવાય છે. પહેલાં જૂના જમાનામાં એ જેલની અંદર બધા કેદીઓને રાખવામાં આવતા હતા એવું કહેવાય છે. દીવનો એનો ઇતિહાસની વાત કરીએ તો દીવનો જે કિલ્લો છે તે ભારતના પશ્ચિમી તટ ઉપર આવેલો છે અને આ ઐતિહાસિક કિલ્લો છે.
અહીંયાથી અંદર જવાનું છે અને તમે જે સમયનું બનાવે તો તેનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. એવું કહેવાય છે કે ભારતના પશ્ચિમી તટ ઉપર દીવના જે દીવ દ્વીપ છે તેના ઉપર આ કિલ્લો બનાવવામાં આવેલો છે. 16મી શતાબ્દીમાં આનો નિર્માણ થયું હતું અને પોર્ટુગલ દ્વારા અરબ સાગરના કિનારે આખો સમુદ્રી તટ ઉપર આ કિલ્લો બનાવેલો છે, દીવનો જે ફોર્ટ છે તે. તો ચાલો અંદર જઈએ અને તમને બતાવીએ. બહાદુર શાહ હતા, તેમણે મુગલોથી રક્ષા મેળવવા માટે પોર્ટુગલ જોડે મદદ માગી હતી અને પોર્ટુગલને આ કિલ્લાને બનાવવાની એના બદલામાં અનુમતિ આપી હતી. તમે કિલ્લાઓ વિશાળ જોઈ શકો છો અને આ બાજુ તમે તોપખાના બધું જોઈ શકો છો. અહીંથી બાજુમાં સમુદ્ર છે અને અહીંથી પાણી કોટર તમને બતાવું, તે પહેલાંના જમાનાની અંદર એક જેલ તરીકે ઉપયોગ થતો હતો. અત્યારે તો અંદર જવાની અનુમતિ નથી. પહેલાં અહીં અંદર ઘણા બધા મૂવીના શૂટિંગ પણ થયા છે, પહેલાં અંદર જવાતું હશે. તમે વિશાળ દીવ તમે જોઈ શકો છો. આ બાજુ ચર્ચને બધું છે, વિશાળ કિલ્લો છે. ઘણા બધા પર્યટકો અંદર ફરવા આવતા હોય છે. તો ચાલો અહીંથી જઈએ અને આગળથી તમને બધું બતાવીએ. સો ગાઈઝ, દીવનો કિલ્લો તમે વિઝિટ કરતાં કરતાં જ્યારે પણ તમે આગળ આવો તો આગળ આ રીતનું સ્ટ્રક્ચર છે, તમે જોઈ શકો છો. આજે પહેલાં જે પોર્ટુગલે જ્યારે કિલ્લો બનાવ્યો હતો એની અંદર આ બધી નિશાનીઓ બનાવેલી તમે જોઈ શકો, ચિત્ર જોઈ શકો છો. આ રહ્યું જો, ગેટ ઉપર જ ચિત્ર દોરેલા છે અને આ રીતનો વ્યૂ છે. અંદર બહુ જ જોરદાર નજારો છે, ગાર્ડન ને બધું છે અંદર. તો અહીંથી આગળ જઈએ અને આગળનો આખો ફ્લોટ બહુ 1થી 2 કિલોમીટર અંદર ફેલાયેલો છે, તો બધી જગ્યાએ તમે ફરી શકો છો. સો ગાઈઝ, આપણે નીચેવાળી સાઈડે આવ્યા. તમે જોયો, અહીંથી એન્ટ્રી લીધી અને આ વિશાળ જગ્યા તમે જોઈ શકો છો. આ બાજુ તોપખાના રાખેલા, આ દીવાઘર છે. અને એવું કહેવાય છે કે જે પોર્ટુગલ પ્રજાતિ હતી ત્યારે આ દીવનો કિલ્લો બનાવ્યો, તેમના માટે અહીંથી વેપારનું કેન્દ્ર હતું, સમુદ્રી વેપારનું કેન્દ્ર, જે સમુદ્રી આપલે અને બધું વેપાર કરવા માટે આ કિલ્લો બનાવ્યો હતો એમણે. અને અહીં આગળ એમનું મુખ્ય રણનીતિક કેન્દ્ર હતું. તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર 3 કેન્દ્રશાસિત પ્રદેશ આવેલા છે, જેમાં કે દીવ છે, દમણ છે. એમાંથી અત્યારે આપણે દીવની અંદર ફરવા માટે આવ્યા છે અને અહીંનો વેધર અને વ્યૂ તમે જોઈ શકો છો. બાજુમાં સમુદ્ર છે, જોરદાર નજારો છે, જોરદાર વ્યૂ છે. આગળ તોપખાના રાખેલા છે. જ્યારે પહેલાંના સમયમાં એ આગળ યુદ્ધ થતા હતા કાં તો જે કિલ્લાની રક્ષા માટે આગળ જો આ રીતના તોપ રાખેલા છે. આ ઘોડો વન છે, જો તોપ ઘોડો, આ રીતના ઘોડા પહેલાં યુઝ થતા હતા. આ રાઉન્ડ શેપમાં છે અને આ રહ્યો તોપ. અહીંયાથી એનો ફાયરિંગ વગેરે કંઈક થતું હશે. આ રીત તોપ છે, અલગ અલગ તોપ છે. આ દીવાદાંડી છે, તેની ઉપર સાયરન પણ છે. જો ઉપર લાઇટ પણ થાય છે. કંઈક આપત્તિ એવું કંઈક હોય તો એની અંદર સાયરન વાગે છે. અને કંઈક આ રીતનો વ્યૂ છે. સમુદ્રની અંદર ઘણા બધા જહાજ અત્યારે ફરે છે. જો અત્યારે માછીમારો આ બધા જહાજો લઈને અંદર જાય છે અને સમુદ્ર આ રીતે જહાજ એક જો, અને અંદર દરિયાનું પાણી બહુ તેજ છે. અત્યારે ચોમાસાનો ટાઈમ છે તેના કારણે પાણી બહુ તેજ છે, એટલે બીચ ઉપર નાહવા નથી દેતા. પહેલાં જો તમે ઉનાળાની અંદર, શિયાળાની અંદર આવો તો તમારી બીચની અંદર પણ ફેસ્ટિવલ ઉજવાય છે, તો તેને પણ એન્જોય કરી શકો છો. અંદર છે દીવા, આપણે દીવાદાંડી પાછળ છે અને અંદર છે જેલ છે, જે પાણી કોઠાર તરીકે ઓળખાય છે. પહેલાં ઘણા બધા મૂવીના શૂટિંગ આ દીવના કિલ્લાની અંદર, દીવની અંદર ઘણા બધા મૂવીના શૂટિંગ થયા છે, જેમ કે કાયપો છે, જે સુશાંત સિંહનું મૂવી હતું તેની અંદર એનું લોકેશન પણ અંદર છે. અને કયામત મૂવીનું સોંગ શૂટિંગ અંદર થયું જે પાણી કોઠાર છે તેની અંદર. અને ઘણા અગ્નિપથ છે, એવા ઘણા બધા બધા મોટાભાગના બધા બોલિવૂડના શૂટિંગ આની અંદર થયા છે દીવના કિલ્લાની અંદર, પાણીકોઠાની અંદર. પહેલાંના જમાનાની અંદર અહીં જે કેદીઓ છે તે આ જેલની અંદર રાખવામાં આવતા હતા અને ચારે બાજુ પાણી છે તે કેદીઓ ભાગીને જાય તે રીઝનથી. અને આ બાજુ તમે જહાજ જુઓ, પાણી કેટલું તેજ છે. તો અહીંથી આપણે જો આગળ જવાના છે, ઓલમોસ્ટ 2થી 3 કિલોમીટરના એરિયાની અંદર આ આખો દીવનો જે ફોર્ટ છે એ ફેલાયેલો છે. તો દીવની અંદર તમે આવો તો આ કિલ્લાની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તો દીવના કિલ્લાની અંદર તમે આ તોપગોળો જોઈ શકો છો અને જે દીવના કિલ્લાની દીવારો છે ને એ બહુ વિશાળ અને બહુ મજબૂત બનાવેલી છે. સો ગાઈઝ, આ તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ બાજુ એક લખેલું છે, ડિટેલ લખેલી છે. આ બાજુ સમુદ્ર છે અને આ રીતનું વ્યૂ છે અને આખું સિંહાસન ટાઈપનું બનાવેલું છે. તમે જોઈ શકો છો, આ રીતનું કંઈક છે. આ નીચેનું તમે ઢાળ જોઈ શકો છો. આ રહ્યો એ તોપગોળો, બધો ઉપયોગ ઉપર લાવવા માટે ઉપયોગ કરવામાં આવતો હતો. એ રસ્તો એ ટાઈપનો બનાવેલો છે. આપણે ઉપર જઈએ. જ્યારે પણ તમે કિલ્લામાં આવો છો, આ દીવાદાંડી છે, દીવાદાંડીની સામે એક વ્યૂ પોઈન્ટ છે, તમે જોઈ શકો. અહીંથી જે નજારો જોવા દેખાય છે ને એની કંઈ વાત જ ના થાય. અહીં જે ફોટો આવે છે ને ગજબ, નેક્સ્ટ લેવલ ફોટો આવે છે. પવન બહુ તેજ ફૂંકાય છે. નજારો તમે જુઓ. ઉપર દીવાદાંડીની ઠીક સામે આ બાજુ તમારે આવવાનું છે. આ વ્યૂ જોવા મળશે. પવન બહુ તેજ આવે છે. અહીંથી આપણે ઉપર જઈએ દીવાદાંડી જોવા માટે. તો ગાઈઝ, અત્યારે આપણે કિલ્લાની બધી જગ્યાએ વિઝિટ કરી લઈએ. ફોર્ટની ચારે બાજુ હોય ગાડી વિઝિટ કરીને આવ્યા. મોટી દિવાલ છે, દિવાલની ઉપર ફરવાનો આખો વોક વે છે, ત્યાંથી તમે ફરી શકો. ઇલેક્ટ્રિક રિક્ષા પણ અંદર ફરતી હોય, તેની અલગથી ટિકિટ છે, ટિકિટ લઈને તમારે બેસવાનું હોય છે. તમે વ્યૂ જોઈ શકો છો, અંદર ગાર્ડન બહુ જોરદાર છે. અને અહીંયાથી આપણે જઈશું નીચે ચર્ચ છે, ચર્ચની બાજુમાં હેલ્પા જલંધર બીચ છે, INS Khukri છે. તો ચાલો એ બાજુ જઈએ અને તમને બતાવીએ આગળ જઈને. સો ગાઈઝ, પાછળ તમે સેન્ટ પોલ્સ ચર્ચ જોઈ શકો છો. આ ચર્ચનું નિર્માણ પોર્ટુગલે કરાવ્યું હતું અને 1601ની અંદર આનું નિર્માણ કરાવ્યું હતું. ઐતિહાસિક વાસ્તુશાસ્ત્રનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. જેઓ એ ઓલમોસ્ટ અહીંથી દીવના કિલ્લો છે ત્યાંથી 400 મીટરના ડિસ્ટન્સ પર આ સેન્ટ પોલ ચર્ચ આવેલું છે. 1601થી 1610 સુધી આનું બનાવડાવવામાં આવ્યું હતું અને પોર્ટુગલ જે પ્રજાતિ હતી તેમના દ્વારા એનું નિર્માણ કરાયું હતું.
સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે હેરિટેજ વોકવે પર. આ હેરિટેજ વોકવે અહીંયાથી ચાલુ થાય છે, તે દીવના જે બસ સ્ટેન્ડ છે ત્યાં સુધી જાય છે અને મોસ્ટ બ્યુટીફુલ પ્લેસ છે. આ તમે જોઈ શકો છો. તે તમે જો દીવનો કિલ્લો વિઝિટ કરો, ત્યારબાદ સેન્ટ પોલ ચર્ચ વિઝિટ કરો અને ત્યાંથી આગળ આવે તો હેરિટેજ વોકવે આવી જાય છે. આ બધું જ એક જ રૂટ ઉપર બનાવેલું છે આખું. તો તમે આ રહ્યો હેરિટેજ વોકવે, અહીંયા ચાલુ થાય છે દીવના બસ સ્ટેન્ડ સુધી અને આ તરફથી આપણે આવ્યા. અત્યારે આપણે આવી ગયા છે આઈએનએસ ખુકરી, જે એવું કહેવાય છે કે આ ઇન્ડિયન નેવીનું એક જહાજ હતું. એની ઉપર 45 મિસાઇલો પડી હતી, ન્યુક્લિયર મિસાઇલો, અને એની અંદર 194 જે ઇન્ડિયન નેવીના જે ઓફિસરો હતા બધા આર્મીના, તે બધા એ ઘડી શહીદ થઈ ગયેલા હતા. તમે એમનું લિસ્ટ તમે જોઈ શકો છો, બધાના નામ પણ એ ઘડી લગાવેલા છે. 194 અને 170 સોલ્જર હતા અને 18 ઓફિસર હતા. એમ ટોટલ 194 જે નેવીના ઓફિસરો હતા બધા શહીદ થયા હતા. અહીં એની હિસ્ટ્રી લખેલી છે, history of Khukri warship, અને એની અંદર 45 ન્યુક્લિયર મિસાઇલ પડી હતી. તો આખું જે જહાજ હતું એ નાશ થઈ ગયું હતું અને એમની યાદમાં એ ઘડી આખું મેમોરિયલ બનાવવામાં આવ્યું છે. તો તે આગળ છે તે તમને બતાવું આજે. તમે જહાજ જોઈ શકો છો, તે એ જ આઈએનએસ ખુકરી જે જહાજ છે તે ઇન્ડિયન પાકિસ્તાનનું યુદ્ધ દરમિયાન આનો ન્યુક્લિયર પડવાથી આ નાશ થયું હતું અને લગભગ 194 સોલ્જર્સ શહીદ થયા હતા. આ જહાજ તમે જોઈ શકો છો. આ જહાજ સેમ આ ટાઈપનું જહાજ હતું. એનું એક ડેમો એક રાખવામાં આવ્યો છે અને મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે. એના થ્રુ તમે એ ગાડી આવી અને આ બધું તમે જોઈ શકો છો. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે પાછા દીવ જે બસ સ્ટેન્ડ છે ત્યાં ગાડી અને આપણી હોટલ હતી ત્યાં ગાડી. તમે જોઈ શકો છો, આ રહ્યો વોકવે, ત્યાંથી ચાલુ થાય છે આટલા સુધી છે બસ સ્ટેન્ડ સુધી. અને આજે આપણે આખો દિવસ ફર્યા દીવની અંદર, જેની અંદર આપણે diu fort અને ચર્ચ બતાવ્યું તમને, આઈએનએસ ખુકરી બતાવ્યું. તો અહીંથી આપણે જવાના છે સોમનાથ. આજ સાંજે આપણે અહીંથી બસ છે. તો I hope કે તમને આપણો વ્લોગ ગમે છે. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.